ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છે સ્કોર્પિયો લઈને મારો ભાઈ. તો ફાઇનલ ભાઈ, જય દ્વારકાધીશ.
ભાઈ, અહીંયા રસોડું બ્લોગમાં તો બહુ જોયું આજે.
મયુરભાઈ બંસીબેન આવ્યા તો સારું લાગ્યું થોડું.
નાસ્તામાં એટલી વેરાયટી.
ના ના ભાઈ, કઈ નાસ્તો.
તો ભાઈ ફાઇનલી એકેશભાઈ હે ને ગોળકી તો ખબર આવ્યા તો.
હવે હું દોતા દોતા હુઈ જાય છે.
એ વાહ, ખરેખર.
હા ભાઈ, પહેલેથી ટ્રેન છે.
વાહ વાહ. Everyone, welcome back to Mayur Bansi Family Vlog.
આપણે
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તો ભાઈ ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છે સુરત, અને બસ જો એકેશભાઈ તેડવા આવે છે. વરાસા ફેમિલી યુટ્યુબર છે અને અમારા આહિર જ છે. તો આપણે એમાં મળ્યા હતા લગ્નમાં ડેરભાઈના, અને એ બસ આવે જ છે એટલે એના ઘરે જવાનું છે, ત્યાંથી એની ગાડી લઈને અમારે જવાનું છે. અને બસ જો એ આવે જ છે ભાઈ બ્લેક સ્કોર્પિયો લઈને મારો ભાઈ. તો ફાઇનલી આવે એટલે આપણે એને મળી લઈએ. જો આવી ગયા. ભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ Welcome ભાઈ, welcome.
મારા ભાઈને મજામાં? ભાઈ એકેશભાઈ તેડવા આવી ગયા ને અત્યારે અમે એના ઘરે જઈએ, ફ્રેશ થઈને પછી નીકળીએ. શું હાલે, મજામાં?
બસ ભાઈ, દ્વારકાધીશની કૃપા.
એમ વાહ વાહ વાહ.
તમે આવ્યા, તમારા આંગણ પાવન થાય ભાઈ.
આજે એકેશભાઈ ને ફૂલ લાભ દીધો, પણ તમે કંઈક આવવાના છે હમણાં જુનાગઢ લગ્નમાં?
હવે કેદી આવો તમે? ના ના, જુનાગઢ લગ્નમાં આવવાનું છે, પણ તારીખ અમે 15 તારીખે નીકળવાના છીએ, તો 15 તારીખની આસપાસ ત્યાં જુનાગઢ આવવાનું છે મારે.
કઈ તારીખ? 15 16? હા હા, અરે ભાઈ ત્યારે હમણાં લાભ દેવાનો તો.
ના, 100% દે હું ભાઈ.
અને અત્યારે એના ઘરે જ આવીએ અને આપણે સુરત પહેલા જ આવી જાય, 10 કિલોમીટર પહેલા. અને ત્યાં એનું મકાન પણ છે ને બાજુમાં જ એના તબેલો પણ છે, એટલે આપણે ત્યાં પણ આજે વિઝિટ કરી અને હું એનું આઈડી પણ મેન્શન કરીશ.
હા, તબેલો. હા,
તો ચાલો એના ઘરે જઈએ અને બધાને મળીએ. શું કરે ઢીંગલી ભાઈ?
ઢીંગલી ભાઈ તમારી વાટ જોઈ છે, ઉઠી ગઈ છે વહેલી.
રેડી રેડી, ચાલો તો હમણાં મળીએ બધાને. આ ભાઈ છે એકેશભાઈનો બંગલો, તો જઈએ અને એના મમ્મી પપ્પાને મળીએ, ઢીંગલીને મળીએ. આ છે એકેશભાઈની ઢીંગલી.
હાય કહી દે, હાય.
આવે તો કરીએ બધે પાછા, બધે પાસે જાય તો કરી. અને આ છે ભાઈ એનું મકાન, આ છે એના પપ્પા. કેમ છો, મજામાં?
હા હો, તો મજામાં હો.
તો વાંધો નહીં હો.
આજ તો તમે આવ્યા, બહુ બહુ મજા આવશે હો કે આજ તો.
હા હો, આજ તમને લાભ દીધો એટલે તો કહું આજ હું કહું એકેશભાઈને તમને લાભ દીધો.
ના ના, એ સારું કર્યું ને, આવવું જોઈએ ને બીજું નામ શું હે?
હા એ તો છે. અમે મળ્યા હતા જગદીશભાઈના ડેરમાં મળ્યા હતા ત્યાં મેરેજમાં,
હા,
હા.
બાકી તો આમ તો વાત થતી.
વાત થતી ત્યારે આવવાની પેલા વાત કરતા હતા કે આવું આવું,
હા આવું આવું, હા ત્યારે પાછું કેન્સલ થયું હતું, પણ આજ ફાઇનલી આવી ગયા.
આવી ગયા.
આ છે એનું ભાઈ મસ્ત મકાન. શું નામ હે?
પ્રિયંશી.
પ્રિયાંશી.
પ્રિયાંશી.
જાય બધાય પણ હો.
હા,
ભાઈ, અહીંયા રસોડું બ્લોગમાં તો બહુ જોયું, આજે લાઈવ જોઈ લીધું અને મળી લે. કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે?
જય માતા. બસ મજામાં.
મજામાં? જો આજ તો મયુરભાઈ બંસીબેન આવ્યા તો સારું લાગ્યું થોડું. અમારા મહેમાન થયા છે તો જો એમને થોડીક જમવાની તૈયારી કરી દે.
તો નાસ્તો આટલો બધો લઈ આવ્યા ને રોટલી ને બધું બનાવ્યું.
નાસ્તો ને તો કઈ નથી, હજી કઈ એમને ઉતામળ છે જવાની, એટલે થોડુંક પ્રમોશન માટે આવ્યા તો કરી લે.
હા, અમારે થોડુંક કામથી જવાનું છે પ્રમોશનમાં. હું બાકી મજામાં?
બાકી મજામાં.
હું કે ઢીંગલી બેન ડાયા છે?
ઢીંગલી બેન ડાયા હો, જો મજા ના હોઈ ગયા એટલે હુતા એટલે કામ કરવા દે, નકર તો ન કરવા દે.
હા, અહીંયા જ સુઈ ગઈ, એટલે જ ને શાંતિથી સુઈ ગઈ.
તમને કેવું લાગ્યું સુરત આવી?
બસ જો, હવે તમે આવવાનું ને જુનાગઢ,
અમે હમણાં આવશું જુનાગઢ.
આવજો.
તો ભાઈ એકેશભાઈ અમારા હાટું હેરાન થયા અને જો નાસ્તામાં એટલી વેરાયટી,
ના ના ભાઈ, કઈ નાસ્તો આ થોડો નાસ્તો કહેવાય.
તો આ દિવ્યાબેનને ખોટે ખોટા હવે એટલા અમે હેરાન કર્યા તમને.
કાંઈ કરવું જ નથી પડ્યું, જો ત્યારે
તો આ અત્યારે આ ખાલી એટલું હોય તોય હાલી જાય.
હાલી જાય, પણ ભાઈ મેન ખોરાક આપણો છે ને, આ બધી મેં તમને કીધું એને કે આ બધી ફોર્માલિટી છે. સાચો ખોરાક આપણે ઘી ને ગળ ને રોટલી છે, એ ખાય ને
એ તો વાત સાચી, પણ આ હવે વધી જાય પછી અમારે.
એ ભાઈ કાંઈ વધે નહીં ભાઈ, કાંઈ વધે નહીં.
હા,
વાત તમને ખબર છે બપોરે તમને હું આવી હાથમાં નહીં આવે, ભૂખાન થઈ રહ્યા એના કરતા અત્યારે આ ખાઈ લો, મજા આવી જાય.
એ વાત સાચી. આજ તો જો કે ભૂખે નહીં લાગે
ગરમ ઘી ધબેડી લ્યો તો બપોરે ભૂખ ન લાગે.
હા, એ વાત એટલું ખાઈ જાઓ ને તો નહીં લાગે, નકર લાગે.
એમ.
હા, નકર તમે વડાપાઉં દાબેલી ગોતવાના છો, યાદ રાખજો મને.
હવે દિવ્યાબેન તમે હેરાન થયા હો
હોટલ
કઈ હેરાન નથી એમાં ભાઈ, કે કરવું જ નથી પડ્યું, ત્યાર લઈ આવ્યા.
તો.
ગરમ ઘી નાનું ખાઈ લો ને તમારે બપોરે વાંધો ન આવે.
અરે અરે, ચાલો તો બનશે હવે નવા ગઈ છે.
સાંજે પાછા વેલા વેલા આવી જાય.
હા હાલો હવે ફટાફટ નાસ્તો કરી લઈ. તો ભાઈ ફાઇનલી એકેશભાઈ હે ને ગોળકી તો ખબર આવ્યા તો,
ભાઈ ખાવું તો પડે ને, મને ખબર છે ભાઈ તમે સિટીમાં જાઓ એટલે યાદ જ કરજો તમે.
અને ખરેખર મજા આવી, બહુ મજા આવી.
મજા આવી ને તો બસ હવે છાશ પી લ્યો.
પહેલી વાર મારી લાઈફમાં મેં ગોળઘી ખાધા છે સવારે, બાકી હું કોઈ દી ખાતો જ નથી. પણ હવે એકેશભાઈનો એટલો આગ્રહ ને કે એની વાત ન પૂછો,
ફરજિયાત ભાઈ, અમારે સિસ્ટમ છે, ફરજિયાત મહેમાન આવે ને ગળ ઘી તો ખાવાનું.
પણ બહુ મજા આવે.
નહીં મજા તો આવે ને ભાઈ, હવાર હવાર મસ્ત ગોળ ઘી ને.
હા તમે આવો પછી અમે હવે જાઓ, તમે જુનાગઢ આવો એટલી વારે,
ના ના, વારા પછી વારો હા.
વારા પછી વારો. તો ભાઈ અત્યારે અમે બધા ફોટો પાડી અને હવે અત્યારે અમારે જવાનું છે, પણ નીચે પેલા તબેલે જઈ. એકેશભાઈ પેલા હમણાં
તમ ના ના ભાઈ, તબેલાની મુલાકાત લેવડાવે ને તમને ખબર પડે ને.
અને આ બે જો હવે ફોટોશૂટ કરે.
જો અમારો ફોટોશૂટ હાલે.
ફોટો આમ જો, ફોટો જો તમે, કેમેરાનો રિઝલ્ટ દેખો
કેમ છો? મજામાં? મજા મજા મજા. કેમ છે બેન, મજા? વાહ, આ કેમેરો ટૂંકો પડે.
તો ભાઈ પછી
ચાલો તો ફટાફટ હવે અત્યારે જઈએ તબેલે આટો મારવા. બંસી ક્યાંક તું ભીહું ન દવા માંડતી હો અત્યારે.
મને આવડતું જ નથી.
સારું કીધું, સ્વીકાર લીધું.
સ્વીકારવાનું જોઈએ ને જે
હું છે ને દિવ્યાને શીખવાડું છું, હું
બેહાડી દે તો.
હા
જો શીખવાની ટ્રાય કરે ને તો એ એક જ વાર શરૂઆતમાં.
ભાઈ તમે તો પણ ગજબ દો ખરેખર.
હા ભાઈ, ભાઈ પહેલેથી ટ્રેન છે, તમે શું છે આપણે
વાહ વાહ.
નાનપણથી જ આવડે.
બધા ધંધા હાલે. મારે છે ને બિહારી ભાઈ છે ભાઈઓ, એ ભાઈ મને કહે કે શેઠજી આપકો સબ કુછ આતા હે.
હા,
મેં કીધું ભાઈ વરના શેઠ કેસે બન પાઉંગા.
કેવડી સ્પીડ છે ભાઈ. એકેશભાઈ નો આઈડી છે ઇન્સ્ટામાં, એકેશભાઈ આહિર કરીને ને, એકેશભાઈ આહિર, અને એમાં એની રીલ્સ છે જોરદાર અને મિલિયનમાં ગઈ.
હા હા હા, જોરદાર.
તમે ખાલી જોજો કેવડી સ્પીડ છે, કઈ ઘટે નહીં.
હા હા, ગજબ તો ભાઈ.
ચાલો જઈએ ફટાફટ નીચે, ચાલો નીચે જઈએ ભાઈ.
હા હાલો હાલો.
આપણે અત્યારે હવે જઈએ નીચે, નીચે જ છે, પાછળના ભાગમાં તબેલો છે, તો આપણે અત્યારે તબેલે જઈએ. અને જો ભાઈ શેરડી, શું કહેવાય ભાઈ, શેરડી જ ને?
અને ભાઈ કહેવાય શેરડી જ.
હા
આને અમે છે ને બાંડી કે એનું કારણ આને છે ને બારી નાખે વાળમાં નાનું હોય ને ત્યાં સુગર નું કહેવાય, બરોબર?
હા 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 હા, એમ
એટલે છે ને બાળી નાખે અને એટલે બાંડી અત્યારે થોડીક સસ્તી છે, પણ આજ આ વર્ષે નથી જરાય, બરોબર?
નહીં.
અત્યારે કંઈક 2500 3000 નો ટનનો ભાવ છે.
ઓહો,
એટલે શેરડીને હારો ચોમાસામાં છે ને આખી શેરડી આવે એ કંઈક 3000 3500 3200 ની આસપાસ હોય છે.
એમ.
એટલે આમાંથી પૈસા કમાવા અઘરા છે.
ના ના, પણ પૈસા મળે તો છે ભાઈ. આ ખરપિયો એમને એમ ન હાલે હો.
એટલે ખોટું રડવાનું નથી થતું ભાઈ, સારું ચડે છે.
હા હા હા, તો વાંધો નહીં. અને ભાઈ આપણે જેમ ભૂકો ને નાખીએ એ રીતે ન હોય, કેમ કે આ લોકો એ ભૂકો વાપરતા જ નથી, ખવડાવતા જ નથી, કેમ કે આ લોકો શેરડી બધી પ્રાયોરિટી આપે.
હા હા, કારણ કે કટિંગ કરી નાખે.
અને આ કટિંગ કરવાનું મશીન, એટલે હું ટૂંકમાં મજા આવે કહેશો ને. અને આ છે એનો મસ્ત ભાઈ એકદમ ચોખ્ખો તબેલો અને ઘરની પાછળ જ, એટલે બહુ સારું કહેવાય સુરતમાં. અને વર્ષોથી આવી ગયા એકેશભાઈ, લગભગ 30 વર્ષ એના પપ્પા હારે અમે વાત કરતા હતા, 30 વર્ષથી અહીં લઈ, એટલે લોકો એ ઘણો સંગ્રહ કર્યો. હા ભાઈ આખો એમ ને. કેટલા છે અત્યારે
અત્યારે અહીંયા 40 એક છે આ બે બાજુ થઈને.
એમ?
હા, 40 એક અહીંયા છે ને 48 બીજે છે.
હા તો ભાઈ હજી ખાલી એક જ છે હો, હજી આવા 2-3 તો બીજે છે.
આ બધા ડેમો છે.
હા બધા તો ખાલી ડેમો રાખ્યા ના, જોવ ખાલી.
તમે બધા આ ધંધો કરવા માંડો, હવે બહુ પૈસા છે ભાઈ, ગાંડા પૈસા
એ હે ને એકવાર બંસી કે એના પપ્પાની વાડી હે ને જુનાગઢની નજીક થાય, 10 કિલોમીટર, 7-8 કિલોમીટર. એ કે આપણે તબેલાનું કરીએ તો ભાઈ એ કેમ કરવું? હા અઘરું છે મેનેજમેન્ટ કરવું.
ભાઈ. એ બધું અઘરું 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 છે. એમાં એવું છે, આ બધું મેનેજમેન્ટ, આ બધું ટાઈમે હોય ને તઈ સારું લાગે. ટાઈમ વિખાઈ જાય એટલે વાત પતી ગઈ.
ટાઈમ તો સાચવવો.
એટલે સાચવવો જ પડે. અને બંસી દોવા જાય તો થાય, બાકી તો આમાં પુગાય નહીં.
કઈ ખબર નથી.
તો ભાઈ જોઈએ આપણે એમ
અને આ મારા સેવાભાઈ, આને લેજો તમે. આ એમપી નું રોશન નામ કરે એવા છે.
એમ. વાહ,
ટાણે ઉઠી જાય છે, ભેહું દે, હું કહું જો ભેહું દોતા દોતા હુઈ જાય છે.
હા એ વાહ.
હા, ભેહું દોતા દોતા હુઈ જાય છે. ચા ચા ત્રણ ચાર જણાનો હોય તો એકલો પી જાય છે. ભેહું પાતા પાતા ફોન જોઈ છે.
પણ એ તો પણ એને શું કહેવાય કે ટ્રેનિંગ હોય ને, ટ્રેન થઈ ગયા હોય.
અરે ટ્રેન બ્રેન કઈ નહીં ઉકલતું નથી. હા દેવા.
અને જો ભાઈ, અને
અને એક જરાક હજી આના સસરા જોતા હો તો ભાઈ કહી દઉં છું, આના લગન વેલા કરાવવાના છે. અમાર નોકો ઘર મૂકવાના.
અને ભાઈ એક થી એક ખરા છે. જો નાના નાના પાડા અને બધા પાડિયું ને, અને બહુ મસ્ત બધી ભેંસો છે. અહીં ભૂકો તો ભાઈ થોડોક રાખ્યો લાગે તો.
ભૂકો નથી મિત્ર, એ છે શું કહેવાય આનંદભાઈ? ઓય આને શું કહેવાય?
આ ગોતર ને કયું ગોતર કહેવાય?
હું
ભાઈ, આ સોયાબીન નું છે.
એમ એનો ઓલો ભૂકો આવે.
હા, આમાં છે ને, હા, સોયાબીન નો ભૂકો આવે ને, આ એ બધા છે ને અમે અહીંયા ગોતર કહીએ, બરોબર?
હા હા,
પણ માંડવીના ભૂકામાં છે ને બીજો કોઈ પ્રોબ્લેમ નહીં, દૂધમાં સ્મેલ ને આવે ને એના કારણથી અમે નથી આપતા.
ઓકે, હા હા, એમ
ને આ આપી, આ છે ને દૂધને મેન્ટેન રાખે.
એમ,
હા, દૂધ કાપવા ના દે.
વાહ. હા ભાઈ, જે મારા વ્લોગ જોતા હોય, સુરતના હોય અને કોઈને પણ દૂધ માટે જોતું હોય તો એકેશભાઈનો કોન્ટેક્ટ કર્યો અને આઈડી મેન્શન કરવું, એને કોમેન્ટ કરે અથવા તો એનું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે એકેશભાઈ આહિર કરીને, એમાં જઈ અને મેસેજ કરે.
હા,
અને ભાઈ ખોટું કંઈ કરતા નથી અને 30 વર્ષથી અહીં છે એટલે તમને ખબર જ હોય, કેમ કે 4 તો તબેલા છે મારા વાલા, એટલે એ લોકોએ બહુ સારું એવું નામ કર્યું. અને અત્યારે એકેશભાઈ જ બધું સંભાળે મોસ્ટ ઓફ, તો એ બહુ સારું કહેવાય, નાની ઉંમરમાં એને બધું સંભાળી લીધું.
નામ ભાઈ. ભાઈ શું કરવું હવે, કંઈક તો બે ડગલા આગળ ભરવા પડે ને, જે છે એને સાચવવું તો પડીએ જ ના પડે.
કઈ ના ના ના, 100% 100% આપણે વાત થઈ પ્રમાણે. તો ચાલો ફટાફટ હવે અમે બધા પણ નીકળીએ.
તો ભાઈ, આ વિડીયો હું અહીંયા જ એન્ડ કરું, કેમ કે હવે મારે જવાનું છે સુરત ગામમાં. તો જો શું કરવા જઈએ અને અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ.